જ વરસાદી માહોલ છે, પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે ચોક્કસથી, પરંતુ આજે વરસાદ મુશ્કેલી ઊભી કરી રહ્યો છે, કારણ કે આજે જન્માષ્ટમીનો પાવન પર્વ છે અને આજે ભગવાન કૃષ્ણનો 5251મો જન્મદિવસ. આજે તમામ ભક્તોમાં એટલો ઉત્સાહ છે, એટલો હરખ છે ભગવાનના દર્શન કરવા માટે, પરંતુ આજે વરસાદ વિઘ્ન બનીને વરસી રહ્યો છે, કારણ કે જે રીતે રાજ્યભરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, ન માત્ર ડાકોર પરંતુ રાજ્યભરમાં વરસાદી માહોલ છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત તમામ વિસ્તારમાં વરસાદ અતિ ભારે વરસી રહ્યો છે. ક્યાંક પૂરની પરિસ્થિતિનું પણ નિર્માણ થયું છે. ડાકોરમાં પણ એ જ પરિસ્થિતિ યથાવત જોવા મળી રહી છે. એક તરફ દૂર દૂરથી ભક્તો આવી પણ રહ્યા છે, પરંતુ દર વર્ષની સરખામણીમાં જો આપણે વાત કરીએ તો આ વર્ષે ભક્તોનો ધસારો થોડો ઓછો જોવા મળી રહ્યો છે. હું કેમેરામેનને પણ કહીશ કે તમને દ્રશ્યો પણ બતાવે કે ઉપર આકાશમાં પણ કાળા ડિબાંગ વાદળો ઘેરાઈ ગયા છે. સવારથી આ જ પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે. સવારથી જ વરસાદી વાતાવરણ છે, પવન પણ ફૂંકાઈ રહ્યો છે અને વરસાદના પગલે સતત વાતાવરણ પણ ઠંડુગાર થઈ ગયું છે. બીજી તરફ અહીં મંદિર પરિસરમાં પણ જય રણછોડ માખણ ચોર, ડાકોરમાં કોણ છે, રાજા રણછોડ છે ના નાદ સંભળાઈ રહ્યા છે. ભક્તોમાં ઉત્સાહ છે, હરખ છે, ભક્તોનો ઉત્સાહ અડીખમ જોવા મળી રહ્યો છે, પરંતુ જે વરસાદ છે, વરસાદ સતત વિઘ્ન બનીને વરસી રહ્યો છે, કારણ કે દૂર દૂરથી મોટી સંખ્યામાં ભક્તો અહીં દર્શન કરવા માટે આવતા હોય છે. ભક્તોની ભારે ભીડ જોવા મળતી હોય છે, પરંતુ આ વખતે મંદિરમાં એટલી ભીડ નથી. દર વર્ષની સરખામણીમાં ઓછી ભીડ છે, પણ ભક્તોનો ધસારો તો યથાવત છે જ. દૂર દૂરથી ભક્તો આવી રહ્યા છે, છત્રીનો સહારો લઈ રહ્યા છે, રેનકોટનો સહારો લઈ રહ્યા છે, પ્લાસ્ટિકનો સહારો લઈ રહ્યા છે, પણ ભગવાનના દર્શન કરવા માટે આવી રહ્યા છે. ભક્તોની બસ એક જ ઈચ્છા છે, ભક્તોમાં બસ એક જ કામના છે કે ભગવાનનું મુખડું એકવાર જોવા મળી જાય, ભગવાનનો જે તેજમય ચહેરો છે તે જોવા મળી જાય. ભગવાનને આજે શણગાર પણ ખૂબ જ સુંદર કરવામાં આવ્યો છે. કેસરી રંગના વાઘા પહેરાવવામાં આવ્યા છે, સાથે હીરા જડિત અને મોતી જડિત જે આભૂષણો છે એ ભગવાનને ધારણ કરાવવામાં આવ્યા છે. સાથે વરસાદની વાત આપણે કરી લઈએ બંસી, તો સવારથી વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. તેના કારણે થોડી ભક્તોને મુશ્કેલી પડી રહી છે, કારણ કે દૂર દૂરથી જે ભક્તો આવી રહ્યા છે તે ક્યાંક પાણી ભરાઈ ગયું છે, રસ્તા પણ ખૂબ જ ખરાબ થઈ ગયા છે. તેના કારણે જે ભક્તો છે, જે દર્શનાર્થીઓ છે, તેમને ભારે અગવડ પડી રહી છે. જે રીતે અહીં ભક્તો દર્શન કરવા માટે આવતા હોય છે, અહીં ભગવાનના દર્શન માટે હવે કપાટ બંધ થઈ ગયા છે. 1 વાગે કપાટ બંધ કરી દેવામાં આવ્યા છે. હવે ફરીથી 5 વાગ્યે કપાટ ખુલશે અને ભગવાનના ફરીથી દર્શન કરી શકાશે. ભગવાનને ફરીથી ભવ્યાતિ ભવ્ય શણગાર કરવામાં આવશે. હવે જે ભક્તો અહીં આવ્યા છે એ વરસાદથી બચવા માટે આજુબાજુ છત્રીનો સહારો લઈ રહ્યા છે, સાથે જ ક્યાંક પતરાના શેડ છે તો ક્યાંક જે સાઈડમાં જગ્યા મળી રહી છે એ જગ્યામાં ભક્તો ઊભા થઈ રહ્યા છે અને ફરીથી જ્યારે કપાટ ખુલે અને ભક્તો દર્શન કરી શકે તે માટેની રાહ જોઈ રહ્યા છે. કેટલાક ભાવિક ભક્તો પણ અહીં છે, આપણે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે વરસાદની વચ્ચે તેમને કેટલી અગવડતા પડી છે. ક્યાંથી આવ્યા છો તમે?
ક્યાંથી આવ્યા છો?
भरूच से आया हूँ।
દર્શન કરને કે લીએ?
हाँ, मात्र दर्शन करने।
કાફી બારિશ હે ભરૂચ में भी.
हाँ, है ना, पूरे भरूच में बारिश है। आते समय बहुत पेड़ वेड़ बहुत गिरे हुए हैं।
તો कैसे आए?
बस से आए, पूरा भीगते हुए आए भगवान के दर्शन करने।
कितनी मुश्किलियां हुई?
बहुत सारी मुश्किल है, ट्रेन में बारिश, बस में बारिश, हर जगह।
બીજા પણ દર્શનાર્થીઓ છે, તેમની સાથે પણ વાત કરીશું. ક્યાંથી આવ્યા છો તમે?
अहमदाबाद।
अहमदाबाद में बहुत बारिश है.
बारिश बहुत है।
कैसे आए?
गाड़ी से, फोर व्हीलर से, अपनी पर्सनल गाड़ी से।
कैसा लगा दर्शन करके?
बहुत अच्छा लगा है।
ક્યાંથી આવ્યા તમે?
દહેગામ.
દહેગામમાં બહુ વરસાદ પડ્યો.
બહુ જ.
ગઈકાલે રાત્રે પણ રાત્રે 2 થી 4ની વચ્ચે ભારે વરસાદ હતો.
હમ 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 1 વાગ્યાથી સવાર સુધી.
તો દર્શન કરવા માટે આવ્યા?
દર્શન કરવા માટે.
કેવું લાગ્યું દર્શન કરી?
સરસ, બહુ જ સરસ.
તો જોયું બંસી તમે કે સતત વરસાદી માહોલ યથાવત છે. વરસાદની વચ્ચે પણ લોકો બસમાં, ટ્રેનમાં, ગાડીની મદદથી દર્શન માટે આવી રહ્યા છે.
જી વત્સલ.
છત્રી, રેનકોટ, પ્લાસ્ટિકનો સહારો લઈ રહ્યા છે. પણ બસ એક જ કામના છે, એક જ ઈચ્છા છે કે ભગવાનનો ચહેરો એકવાર જોવા મળી જાય, એકવાર ભગવાનના દર્શન થઈ જાય.
જી વત્સલ, આપ જોડાયેલા રહેશો. દ્વારિકાથી દીક્ષિતા જોડાઈ ચૂક્યા છે. સહયોગી દીક્ષિતા, જે રીતે હાલ રાજ્યમાં જે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે તેને લઈ દરિયા કિનારાના વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે, તો બીજી તરફ જગત મંદિર દ્વારિકામાં જન્માષ્ટમી પર્વની ઉજવણી, શું સ્થિતિ?
બિલકુલથી બંસી, આને ભક્તોની પરીક્ષા કહી શકાય. એક તરફ હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી છે ને તે પ્રમાણે વાતાવરણ પણ અહીંયા જોવા મળી રહ્યું છે. આ વરસતો વરસાદ છે પણ ભક્તોની ભીડ છે ઓછું થવાનું નામ નથી લઈ રહી. ભગવાનનું માત્ર ને માત્ર અંદર મનમાં સ્મરણ છે.